સુરત જીલ્લાના બારડોલીમાં વહેલી સવારે વાસણની દુકાનનો સ્લેબ તૂટી પડવાની ઘટના સામે આવી છે. બેઝમેન્ટમાં બ્લાસ્ટ થતા સગીર યુવક દબાયો હતો. સ્થાનિક લોકોની મદદથી ફાયર બ્રિગેડે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી દબાયેલા સગીરને બહાર કાઢ્યો હતો. સુરતના BARDOLI લીમડા ચોક વિસ્તારમાં એક વાસણની દુકાનનો અંદરનો સ્લેબ તૂટી પડવાની ઘટના બની છે. લીમડા ચોક મેઇન બજારમાં આવેલી દુકાનમાં સ્લેબ તૂટી પડતા એક સગીર યુવક દબાઈ ગયો હતો. BARDOLI ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. સ્થાનિક લોકોની મદદથી ફાયર બ્રિગેડે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી દબાયેલા સગીરને બહાર કાઢ્યો હતો. સગીર યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેને પ્રથમ સ્થાનિક સ્તરે સારવાર આપવામાં આવી હતી, ત્યારબાદ વધુ સારવાર માટે SURAT ખસેડવામાં આવ્યો છે. ફાયર વિભાગના પ્રાથમિક અનુમાન મુજબ દુકાનના બેઝમેન્ટમાં બ્લાસ્ટ થવાના કારણે સ્લેબ તૂટી પડ્યો હતો. ફાયર વિભાગે બ્લાસ્ટ શા કારણે થયો તે અંગે તપાસ હાથ ધરી છે. હાલ સમગ્ર ઘટનાની વધુ વિગતો સામે આવવાની બાકી છે.
જી, આજરોજ લીમડા ચોક ખાતે એક વાસણની દુકાનમાં અ, અ, સ્લેબ ધરાશાયી થયાનો કોલ મળેલો હતો BARDOLI ફાયર વિભાગને. એ તાત્કાલિક ઘટના સ્થળે ફાયરની ટીમ પહોંચી અ, એક વ્યક્તિ ફસાયેલો હતો, તેને બહાર કાઢી અને સરદાર હોસ્પિટલમાં ખસેડેલ. જે જે એક અ, કયા કારણોસર બ્લાસ્ટ થયો તેની તપાસ હાલ ચાલુ છે.
કયા કારણોસર બ્લાસ્ટ થયો છે?
અ, દુકાનની નીચે ભોંય તળ્યું છે, એમાં ઘણો સામાન હતો ને એમાં જ કંઈ બ્લાસ્ટ થયો લાગે છે. પા- અ, હાલ અત્યારે તપાસ ચાલુ છે કઈ રીતે બ્લાસ્ટ થયો. જી, એને થોડી ઘણો અ, અ, વાગેલું છે અને થોડુંક દાઝેલો છે, એ પ્રકારની પરિસ્થિતિ હતી એમની. એ તાત્કાલિક અમે હોસ્પિટલ ખસેડેલ છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.